વિસાવદરમાં જન્માષ્ટમી પર્વની ઉજવણીને લઈને કૃષ્ણ ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો. ત્યારે વિસાવદર જીવાપરાના બજરંગ ગ્રુપ તેમજ એસઆર ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા જીવાપરા સ્થિત હનુમાન મંદિરથી પ્રારંભ કરીને વિસાવદરના સરદાર ચોક મેઇન બજારમાં ફરતી હતી. અનેક જગ્યાએ શ્રી કૃષ્ણને વાલા એવા માખણ મિશ્રી ભરેલ મટકી ફોડવામાં આવી હતી. ત્યારે વિસાવદરના કાલસારી રોડ ઉપર ભગવાન જગન્નાથ મંદિર દ્વારા પણ નંદ ઉત્સવનું આયોજન તેમજ મટકી ફોડવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. જગન્નાથ મંદિરે ભગવાન શ્રી કૃષ્ણનું ખાસ રંગીન વાઘા જ્વેલરી મુગટ મોતી જડિત પારણું ઝુલાવીને હર્ષોલ્લાસમય બની લાલાનું પારણું ઝુલાવી શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા હતા.
રોજ વિસાવદર શહેરની અંદર જીવાપરાના એસઆર ગ્રુપ અને બજરંગ ગ્રુપ દ્વારા વિસાવદરની અંદર શોભાયાત્રાનું આયોજન કરેલ. તો બજરંગ મંદિરે જીવાપરાથી ચાલુ કરી અને અલગ અલગ માર્ગો પર નીકળેલ અને રામ મંદિરે પૂર્ણ કરવામાં આવેલ. તે સમય દરમિયાન ગામની અંદર અલગ અલગ જગ્યાએ સરપંચ વિતરણ કરેલ હતું અને બધા હિન્દુ ધર્મ પ્રેમી જનતાનો આભાર, સહકાર મળે તે બદલ ખૂબ ખૂબ આભાર બધા.
વિસાવદર જગન્નાથ મંદિર દ્વારા જન્માષ્ટમી મહોત્સવ જે આ વખતે 19મા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે અને વિસાવદરની અંદર વર્ષોથી ચાલતી ભગવાન જગન્નાથ મંદિર દ્વારા જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે આજે શોભાયાત્રાનું ભાવપૂર્વક સ્વાગત કરી રહ્યા છીએ, જેથી વિસાવદર ધર્મપ્રેમી જનતાનો પણ સહયોગ મળે છે અને રાત્રે ભગવાનનો જન્મ મહોત્સવ પણ ઉજવવામાં આવે છે. અને કહેવાય ને કે આપણા ધર્મની રક્ષા કરવી એ આપણી ફરજ છે, જેથીને વિસાવદર જગન્નાથ મંદિર ગ્રુપ ખૂબ સરસ આયોજન કરી રહ્યું છે.